ફાયર સેફ્ટી એનઓસી જેવા કાયદાઓ સરકાર બનાવે છે અને એની અમલવારી પણ રાજ્ય સરકારના અધિકારીઓ અને રાજ્ય સરકારની જવાબદારીમાં આવે છે ત્યારે આવી દુર્ઘટનાઓ ઘટે છે ત્યારે સરકાર અધિકારીઓ ઉપર કે જવાબદાર લોકો ઉપર પગલા લેવાને બદલે એમના માલિકો ઉપર પગલા લઈ રહી છે માલિકોની બેદરકારી હોય એની સામે પગલા લેવાય એ તો ઠીક છે અને વ્યાજબી પણ છે પરંતુ આના માટે જવાબદાર તમામ અધિકારીઓ સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ જેથી આવી દુર્ઘટનાઓ ગુજરાતની અંદર બનતી અટકી શકે બહુ જ દુઃખદ ઘટના રાજકોટની અંદર બની છે ભૂતકાળની અંદર પણ બરોડા હોય અમદાવાદ હોય મોરબી હોય આવી દુર્ઘટનાઓ ઘટી છે ત્યારે મીડિયાએ આવી ઘટનાઓને ઉજાગર કરી જવાબદાર લોકો સામે પગલા ભરવાની પણ વાત કરી છે પરંતુ છ મહિના કે આઠ મહિના પછી આ ગુનેગારો છૂટી જતા હોય છે ત્યારે સરકારે કડક કાયદાઓ બનાવીને આના માટે જવાબદાર તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તો જ આવી દુર્ઘટનાઓ બનતી અટકી શકશે કાયદાની અમલવારી કરવાની પણ સરકારની જવાબદારી હોય છે જેટલા આ ગેમ માલિકો જવાબદાર છે એટલા જ સરકારી અધિકારીઓ કે જેમને બેદરકારી દાખવી છે એવા તંત્રના લોકો સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરી દાખલો બેસાડવો જોઈએ તો જ સરકારી તંત્ર અધિકારીઓ આવા માટે કે ફાયર સેફટી માટે યોગ્ય અને કાયદેસરની કાર્યવાહી કરી શકશે ગુજરાત સરકારે આવા જેટલા ગેમઝોનો ચાલે છે એમની કાયદેસરની મંજૂરી છે કે કેમ ફાયર સેફ્ટી ના સાધનો છે કે કેમ એની તપાસ કરવી જોઈએ અને જો ફાયર સેફટીના ના સાધનો અને સુરક્ષા માટેની વ્યવસ્થા ન હોય તો આવા ગેમ જોન જ નહીં પરંતુ મોટા મોલ અને જે મોટા આવા લોકોના મનોરંજન માટેના જે યુનિટો છે એ યુનિટો પણ બંધ કરાવવા જોઈએ ગુજરાતના તરીકે ઓળખાતા રાજકોટ સરકારી તંત્ર સરકારી તંત્રની બેદરકારીને કારણે આ દુર્ઘટના ભયની છે એવું બહુ સ્પષ્ટપણે લોકો પણ માની રહ્યા છે અને અમે પણ માનીએ છીએ ક્યાંક ને ક્યાંક સરકારી તંત્રની આવા લોકો સાથેની મિલીભગતને કારણે આવા બનાવો બની રહ્યા છે જે દુઃખદ છે સરકારે સરકારની દરકારી ઢાંકવા માટે જે સરકારી નિયમ છે નિયમ મુજબ ચાર લાખ ની સહાય જાહેર કરી છે પરંતુ સરકારે આ મૃતકોને વધારે સહાય આપવી જોઈએ એવી કોંગ્રેસ પાર્ટી વતી હું માંગણી કરી રહ્યો છું